જી, આપનું નામ અને પરિચય.
હાર્દિક ભટ્ટ, નડિયાદ શહેર કોંગ્રેસ પ્રમુખ.
જી, આજે અ, અહીં કમિશનર સાહેબ, ડેપ્યુટી કમિશનરની ઓફિસમાં આવ્યા હતા.
આપ રજૂઆત આપવા માટે આવ્યા હતા.
બરોબર.
ભાજપ દ્વારા જે કાર્યકરો દ્વારા હુમલો થયો, શું છે સમગ્ર માહિતી?
અમે અત્યારે અમે અત્યારે મહાનગરપાલિકામાં કર્મચારીઓ બાબતે મહાનગરપાલિકાના કમિશનરને રજૂઆત કરવામાં આવ્યા હતા, પરંતુ આયા ત્યારે જ અમે રજૂઆત કરતા હોય તે વખતે લગભગ ભાજપના પચાસથી સો જણાની વચ્ચે હાલના કાઉન્સિલરો, પૂર્વ કાઉન્સિલરો અને કાર્યકરો દ્વારા મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનરની કેબિનમાં પેસી અને હુમલો કરવાનો પ્રયાસ થયો, પરંતુ ચાર પાંચ police કર્મચારીઓ હતા, અમે એમને બહાર કાઢે ને અત્યારે એ લોકો હુમલો કરવા માટે કેબિનની બહારના બહાર જ ઊભા છે.
કે ડેપ્યુટી કમિશનરની ઓફિસમાં જ્યાં હુમલો ક- શું કહેશો તમે આ બાબતે?
આટલો મોટો ભ્રષ્ટાચાર થયો હોય એટલે સ્થાનિક ધારાસભ્ય જે હોય એ કોઈ પણ પરિસ્થિતિ અત્યારે આટલું બધું ચાલતું હોય, એમના વિરુદ્ધનું બધું થતું હોય, ત્યારે એમના અવાજને બધું અમારો અવાજ દબાવવા માટે આ બધું કરાવી રહ્યા હોય, સ્વાભાવિક છે. આ બધું કરાવી રહ્યા હોય એમાં કોઈ પ્રશ્ન નથી. અને અત્યારે મારા અને મારા કોંગ્રેસ પરિવારના લોકો ઉપર જીવનો હુમલો છે. લોકો આ જ પરિસ્થિતિને કારણે લોકો આ જ પરિસ્થિતિને કારણે બીવે છે, પણ આજે એ પણ નક્કી છે કે તમારે એમને મારી નાખશો ને કોઈ ફેર નહીં પડે, મારાથી બીજો હાર્દિક ઊભો થશે તો ઊભો થશે, ન્યાય માટે લડીશું.
કે ભાજપના કાર્યકર્તાઓ દ્વારા તમારા જ એક કોંગ્રેસના કાર્યકર્તા પર જાનલેવા હુમલો કર્યો છે અ, ડેપ્યુટી કમિશનરની ઓફિસમાં, શું છે સમગ્ર?
અત્યારે પરિસ્થિતિ એ લોકો જયારે અંદર આવતા હોય ત્યારે સ્વાભાવિક છે, અમારી રજૂઆત ચાલતી હતી, એ લોકો મારો મારો કેમ બૂમો પાડીને આવતા હોય ત્યારે અમારા કાર્યકરો રોકે. હવે અત્યારે અમારા જ કાર્યકરો ઉપર એ લોકો જાતિવાચક શબ્દોનો કલમો લગાવી અને કેસ કરવાની વાત કરે છે, અમારી ઉપર હુમલો કરવાની વાત કરે છે. એટલે ટૂંકમાં આ બધું અહીંયા આવ્યા ત્યારે એક ષડયંત્ર ગોઠવી દેવામાં આવ્યું હતું. અમે માત્ર રજૂઆત કરવામાં આવ્યા હતા અને આઠ દસ જણા જયારે રજૂઆત કરવા આવ્યા હોય ત્યારે આ બધું જ ગોઠવેલું અને એ લોકોને એવી ખબર હતી કે અમે લોકો અહીંયા આવી ગયા છે, માટે જ આટલા બધા જણા ભેગા થઈ અને અહીંયા એ લોકો આવ્યા છે.
રાજુ, રાજુ,
મારામારી કરે, ખબર છે બધી? શું તમારું કોણ? તમે જોવો તો મારામારી કરે છે.
પેલાનો બહાર કાઢો.
બોલો ભાઈ, એફઆઈઆર બોલાવો, police બોલાવો અહીંયા. બધા નામ લખાવું છું.
એવું નહીં, મારી વાત સાંભળો.
કોઈ કશું તોફાન કરવા નથી બહાર પડી. સાહેબ જો કોઈ આર્ગ્યુમેન્ટ નથી, એક જ વાત કરે એ તમને બતાવવું તો પડે ને યાર.
તો એવું નહીં, એમણે એમણે મેં એવું કહ્યું, તમે જાહેર કર દો ને, અમે નહીં આવીએ, અમારે આવું નથી.
આ કર્મચારીઓનું અમારું તો
એવું નહીં કહેતો સુરેશભાઈ, આ આપણે આપણે તમે પ્રજા સમક્ષ જાહેર કરો, તો આવીશું પણ નહીં.
અમે- અમે લડો.
બધા બધા
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
ભાઈ, કોઈ અવાજ નહીં આવે.
કોઈ એક શબ્દ બોલશો નહીં ભાઈ.
તો હું બહારથી ઉભો રહીને રજૂઆત કરી તો બધા
સાહેબને બહાર બોલાવી લો.
આપણે અહીંથી રજૂઆત કરીએ. અહીંથી રજૂઆત કરીએ. ચાર જણા છે, કોઈ અવાજ કરતું નહીં, બરાબર છે? અમે શાંતિથી જ ઉભા રહીશું.
ના હોય ભાઈ, તમે તમારે આ જે
આપણા આતંકવાદી છે એટલે એ લોકો ના જવા દે.
તો જવા દીધા છે. તમે
એવું નહીં કહેતો
સાહેબ, અમારા પ્રશ્નો એ પ્રજાના પ્રશ્નો માટે આયા છે અમે. તમે જરા સમજો, પ્રજાના માટે આયા છે. સમજો જરા.
અમે ક્યાં ના પાડીએ છીએ?
એવું જવા દો ને અમને, પ્રમુખ સાહેબ જવા દો ને.
બોલાવે. બોલાવે. અંદર એ બહાર આવી ગયા છે. અમે ના
તમે હવે હાર્દિકભાઈ, તમે આવી જાઓ ને, ચાર જણા ઓલરેડી અંદર છે.
કોઈ એમનું શું કહેવું છે?
દસ જણા તો છે અંદર.
એવું નહીં, એમનું કહેવું એવું છે,
કે છે,
એમનું
ઓ હાર્દિક.
એમનું કહેવું એવું છે કે અવાજ, ભાઈ, એક મિનિટ.
અમારે જે એ પ્રોટોકોલમાં
એમને એવું છે કે ભાઈ અવાજ અવાજ થશે નહીં સંભળાય, અમે અવાજ નહીં થાય.
અમારે એ જ છે, પ્રોટોકોલમાં જે આવે છે એ જ છે, એવું નથી.
તમે આવી જાઓ, ઓલરેડી છે દસ જણા.
કાઉન્સિલરને એમને તો આવવા દો, બધા સંધુ કાકાને એમને તો આવવા દો, આમ અમિતભાઈ બધા.
કરે છે એમાંથી સાહેબ આ પૈસા ભેગા થાય છે.
આ લોકોને આ લોકોને આ એવન સિક્યુરિટી છે, એને આપ જે પૈસા અત્યારે એનો કોન્ટ્રાક્ટ ચાલુ છે, બરાબર છે? સિટી ઇજનેરની સર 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 આ આ- આ તો આ અહીંયા પૈસા નથી લખ્યા, એક એનું મને કારણ આપ જણાવો સર.
એટલે આ
સર, તમે અમે સર, તમે ઓથોરિટી, અમે તમને પૂછીએ સર.
સાહેબ, ઓથોરિટી સાહેબ, અમે તો તમને રજૂઆત કરીએ સાહેબ.